જ્યાં ઘરનાં મંદિરમાં હોય છે આ ત્રણ સામાન, ત્યાં મહાલક્ષ્મી કરી દે છે પોતાની કૃપા અને ધનની વર્ષા. દરેક મનુષ્ય પોતાના ઘરની અંદર પૂજાપાઠ અવશ્ય કરે છે. પૂજાપાઠ, ધ્યાન અને માતાજીની આરતી જરૂર કરે છે. સનાતન ધર્મમાં પૂજાપાઠનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. જો તમે ભગવાનની પૂજા અર્ચના કરો છો તો તેનાથી તમને જીવનમાં ખૂબ જ સાચો માર્ગ પ્રાપ્ત થાય છે. મન અને મસ્તિષ્કમાં શાંતિ પ્રસરી રહે છે. શાંત મગજ હોય તો સારા સદભાવ અને સારા વિચારો આવે છે, જેથી મનુષ્ય સન્માર્ગે ચાલીને પોતાનું અને પોતાના સાથે પોતાના ફેમિલી, કુટુંબનું ભલું કરી શકે છે. વિધિ વિધાનપૂર્વક પૂજા અર્ચના કરવાથી ઘર પરિવારના લોકો પર કોઈ પણ સંકટ આવતું નથી. ઉલ્લાસ અને આનંદપૂર્વક જીવન વ્યતીત થાય છે. સુખ અને સંપન્નતા ઘરમાં ક્યારેય ખૂટતી નથી. જો માત્ર પૂજા કરવાથી જ તમારી પૂજા સફળ અને આનંદપૂર્વક થતી નથી, પરંતુ અમુક એવી નાની નાની વાતો પણ હોય છે જેના પર ધ્યાન આપવું પણ જરૂરી હોય છે, જેના ઉપર તમારે લક્ષ્ય રાખવું જોઈએ અને તકેદારી પણ લેવી જોઈએ. જેવી રીતે આજે અમે તમને અમુક એવી જ બાબતો વિશે પ્રકાશ ફેંકીશું, એવી જ ચીજો વિશે તમને જાણકારી આપવાના છીએ, જે જાણીને તમે તે પ્રમાણે તમારો પૂજાપાઠ અર્ચનામાં ધ્યાન આપી શકો છો, જે તમારા ઘરના મંદિરમાં હોવી ખૂબ જ જરૂરી છે. એક હિન્દુ અને એક સનાતની ધર્મના પાઠક કે ભક્ત તરીકે, એક સાચા હિન્દુ તરીકે, જો તમે તે ચીજ તમારા ઘરના મંદિરમાં રાખો છો તો તેનાથી દેવી દેવતાઓની કૃપા અને અમી દ્રષ્ટિ તમા તમારા પર હંમેશા કાયમ રહેશે અને રહે છે.
અને તમારા જીવનમાં તમામ સંકટ દૂર થઈ જશે, તમામ વિઘ્નો દૂર થઈ જશે અને સુખમય જીવન બની શકે છે, આનંદમય જીવન પ્રાપ્ત થઈ શકે છે. અને તમામ પ્રકારની ધનની સમસ્યાઓમાંથી પણ માર્ગ મળી રહે છે અને છુટકારો પણ સમસ્યાઓમાંથી મળી શકે છે. તો ચાલો જાણી લઈએ તે બધી બાબતો, ચીજો વિશે કે જેને આપણે મંદિરમાં રાખવી જોઈએ અને તેના ઉપર પૂરતું ધ્યાન રાખવું જોઈએ. તમે તમારા ઘરના મંદિરમાં ચંદનનું લાકડું જરૂરથી રાખો. ચંદનનું લાકડું ઘરના મંદિરમાં હોવું જોઈએ. એક હિન્દુના મંદિરમાં કોઈ પણ શુભ કાર્યમાં ચંદનનો ઉપયોગ જરૂરથી કરવામાં આવે છે, ચંદનનો ઉપયોગ થાય છે. એટલે જો તમે પૂજા કર્યા બાદ ચંદનના લાકડાને ઘસીને અને તેનું તિલક તમારા માથા ઉપર ધારણ કરો, એટલે કે પૂજા કર્યા બાદ ચંદનના લાકડાને ઘસીને તેનું તિલક તમારા માથા પર લગાવો છો તો તેનાથી તમને લાભ પ્રાપ્ત થશે. તેને ખૂબ જ પવિત્ર અને શુભ ગણવામાં આવે છે, જે તમે જાણતા જ હશો. ઘણીવાર એવું હોય છે કે ઘણી બધી બાબતો આપણે જાણતા હોવા છતાં તેનો અમલ કરતા હોતા નથી, કોઈ પણ કારણોસર ક્યાં તો આપણા ધ્યાન બહાર જતું હોય છે. તો આ બાબત એને તમારા ધ્યાનમાં જો તમે ના અમલ કરતા હો તો એને એક ધ્યાનમાં લાવવાનો ઉદ્દેશ્ય છે. ચંદનમાં એવા ઘણા તત્વો રહેલા હોય છે જે અંદરની તમામ બુરાઈઓને સમાપ્ત કરે છે અને તમારું મન શીતળ શાંત સ્વરૂપે રહે છે. એક મનને શાંતિ પ્રાપ્ત થાય છે, ચિત્તને શાંતિ રહે છે અને પવિત્રતા ધારણ થાય છે. જો તમે ભગવાનની પૂજા અર્ચના કરો છો તો તેમાં પણ તમારે પ્રસાદ તરીકે પંચામૃત આપણે બનાવવામાં આવે છે.
પંચામૃત એટલે એમાં મેવા, દૂધ, દહીં, સાકર, ઘી અને મધ એ વગેરે સામગ્રીને ભેળવીને જે તૈયાર કરવામાં આવે છે તેને પંચામૃત કહેવામાં આવે છે. એ ભેળવીને સામગ્રીને જે ઉપરોક્ત તમને જણાવી તે સામગ્રીને ભેગી કરીને પંચામૃત તૈયાર કરવામાં આવે છે. એટલા માટે તમે પૂજા કર્યા બાદ ભગવાનને પંચામૃતનો ભોગ જરૂરથી ધરાવવો જોઈએ. હંમેશા પૂજા કર્યા બાદ ભગવાનને જો પંચામૃતનો ભોગ ધરાવીએ અને તેને આપણે પણ ગ્રહણ કરવો જોઈએ પ્રસાદી તરીકે, તો તે ખૂબ જ સારું ફળ આપે છે. તે ખૂબ જ શુભ અને સારું ગણવામાં આવે છે. બીજું એટલે કે ત્રીજું, તમે તમારા ઘરમાં તાંબાનો એક શુદ્ધ તાંબાનો ધાતુથી બનેલો, તાંબામાંથી બનેલો લોટો મંદિરમાં અવશ્ય રાખવો જોઈએ, કારણ કે ભગવાનની પૂજામાં જળનો ઉપયોગ કરવામાં આવે છે તે દરેક હિન્દુ જાણતા જ હોય છે. એટલે જો ભગવાનની પૂજામાં એનો એટલે કે શુદ્ધ તાંબાના લોટાનો ઉપયોગ કરવામાં આવે અને આ તાંબાના લોટામાં જળ રાખી મૂકવાનું હોય છે. તમે તમારા ઘરમાં હંમેશા એક તાંબાનો લોટો રાખો અને એ તાંબાના લોટામાં હંમેશા પાણી આપણે રાખવું જોઈએ અને તેમાં તુલસીના થોડા પાન પણ ઉમેરી રાખવા જોઈએ. તો આ રીતે તાંબાના લોટામાં પાણી અને તેમાં તુલસીના પાન રાખવાથી પણ એક ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો આ રીતે જણાવ્યા પ્રમાણે આ ત્રણેય વસ્તુ આપણા મંદિરમાં હોવી જોઈએ, જેનું ખૂબ જ સારું ઉત્તમ ફળ મળે છે. ઘરમાં શુભ, સમૃદ્ધિ, સુખ, હંમેશા શાંતિ બની રહે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? તમે કયા ગામ કે શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો તે કોમેન્ટમાં જરૂર જણાવશો, અમને આનંદ થશે. અને વિડીયો ગમ્યો હોય તો, માહિતી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરવા માટે વિનંતી છે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.